બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં દર વર્ષે ઉનાળામાં તાપી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય થઈ જાય છે. આ સાથે જ તાપી નદીનું લેવલ પણ ઘટી જતું હોય છે. આ વર્ષે પણ આ જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સુરતનો દેશભરમાં સ્વચ્છતામાં પહેલો નંબર આવે છે, પરંતુ પાણી પીવા માટે જેનો ઉપયોગ કરવામાં આવે છે તે તાપી નદીમાં જળકુંભી જામી ગઈ છે, જેથી ગંદકીને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. તાપી નદીમાં જ્યારે જળકુંભી વધી જાય છે ત્યારે જીવાતનું પ્રમાણ પણ વધી જાય છે, કારણ કે જળકુંભીને કારણે પાણીની સ્વચ્છતા જળવાઈ રહેતી નથી. તાપી શુદ્ધિકરણને લઈને પાલિકા દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. આ સાથે જ તાપીમાંથી જળકુંભી દૂર કરવા માટે મશીનો પણ મૂકવામાં આવ્યા છે. જો જળકુંભી દૂર કરવાના મશીનો ધૂળ ખાઈ રહ્યા છે. પાણીની માંગ વધી જતા દર ઉનાળામાં કોઝવેના લેવલમાં ઘટાડો થતો હોય છે. સાથે લીલ, જળકુંભી, લીલા પાણીની સમસ્યા રહે છે, જેના કારણે પાણીમાં દુર્ગંધ આવતી હોવાની ફરિયાદો પણ શરૂ થાય છે. Report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.